Unit 2, the Muslim Education હાઈસ્કૂલના સ્થળ સંચાલક તરીકે હું શમ્સ પલેજા. અમારે ત્યાં ત્રણ પરીક્ષા લેવાઈ ચૂકી છે. અત્યાર સુધી વિદ્યાર્થીઓને બહુ જ સારા ઉત્સાહપૂર્વક એ લોકો ભાગ લઈ રહ્યા છે અને સતત એ લોકો વ્યવસ્થિત રીતે, સુચારુ રીતે અમારી પરીક્ષા ચાલે એ માટે થઈને અમે સતત પ્રયત્નો કરી રહ્યા છીએ. એ માટે થઈને અમારી પાસે આરોગ્યની ટીમ પણ છે, પોલીસ ખાતું પણ વ્યવસ્થિત રીતે કામગીરી બજાવી રહ્યું છે. એ રીતે આપણા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તરફથી પણ સરસ મજાનું અમને માર્ગદર્શન મળી રહ્યું છે. વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી ન થાય, એ લોકો વ્યવસ્થિત રીતે ઉત્સાહથી પોતાની એક્ઝામ આપી શકે એ માટે થઈને અમે સતત પ્રયત્નશીલ છીએ. અમારો સ્ટાફ પણ સતત ઉત્સાહથી કામ કરી રહ્યો છે. વિદ્યાર્થીઓ પણ સતત વ્યવસ્થિત રીતે ઉત્સાહથી પોતાની પરીક્ષા આપી રહ્યા છે. એ માટે થઈને બધા જ નો સહકાર અમને મળી રહ્યો છે.
મારું નામ રઝિયા મેમણ છે અને છેલ્લા કેટલાક વર્ષોથી મારે સ્થળ સંચાલક તરીકેનો એસએસસી બોર્ડની એક્ઝામમાં અનુભવ છે. અમારી સ્કૂલમાં એક ફાયદો એ છે.
મારું નામ ગરવા સંદીપ છે. આજે સામાજિક વિજ્ઞાનની પરીક્ષા છે. 15/3/2024માં આજે સરકારે બહુ સારો આયોજન કર્યો છે અને આ ફેરે હું ઘણી મહેનત કરી છે અને બધા લોકો ઘણી મહેનત કરી હશે તે પ્રમાણે આજે બધાને
ઉત્સાહપૂર્વક પરીક્ષા
ઉત્સાહપૂર્વક પરીક્ષા આપે એવું મારો.